તો અમારે પાલકના પરોઠા બનાવવાના છે. તો આપણે ઘરની વાડીના પાલક તોડીને આપણે લાવ્યા છે ગામડેથી. તો તમને તમારી સાથે રેસીપી શેર કરીએ પાલકના પરોઠાની. દહીં સાથે ખાવાના પાલકના પરોઠા. તો અમારા ઘરની વાડીની પાલક છે, મસ્ત છે, જો મોટા પાન પાનવાળી એકદમ. ઘરની વસ્તુ હોય તો સારી જ હોય બધી. તો આવી રીતે આપણે ઘરની વાડીના પાલક તોડી ને પાલકના આપણે પરોઠા બનાવીશું, ગ્રીન પરોઠા. આવી રીતે આપણે બધી પાલક તોડી લેવું. ઘરની વાડીના છે, મારા પપ્પાની વાડીના. ચાર પાંચ છોડવા છે પાલકના, પણ મસ્ત પાલક છે, મોટા પાંદવાળી. ઘરની પાલક હોય એટલે સારી ખાવામાં. તો આને આપણે બાફી નાખીએ. પહેલાં પહેલાં સારીથી આપણે ધોઈ નાખી હતી પાલકને બે પાણીથી, ગરમ પાણી મૂકીને હવે આને બાફી નાખીએ. બેથી ત્રણ મિનિટ આને પાકવા દે. બાફા ટાણે થાળી ઢાંકી દે. હું મસ્ત બફાઈ ગઈ છે અને મીઠું નાખી દઈએ એક ચમચી જેટલું, સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. પાલકની અંદર આપણે બેસી જાય મીઠું. મીઠું નાખ્યા પછી આપણે આવી રીતે આને પાલકને આપણે ફેરવી નાખવાની. તો પાલક બફાઈ ગઈ છે, હવે આપણે આને નીકાળી દઈએ ચાળણીમાં. ગેસ બંધ કરી દીધો. ચાળણીમાં નીકાળી દઈએ, પાણી નીસરી જાય, નીતરી જાય પાણી, પાલકની અંદરનું પાણી હોય ને. તો આપણે મિક્સરમાં ક્રોસ કરવાનું છે પાલકને. ક્રોસ કરી રાખીએ આપણે. તો મસ્ત ક્રોસ થઈ ગઈ છે એકદમ, આવું ગ્રેવી જેવું થઈ ગયું છે પાલક. આપણે પરોઠા બનાવવા માટે મસ્ત તૈયાર થઈ ગઈ છે પાલકનો પાલકના પરોઠા. આપણે બેથી ત્રણ મરચાં લેવું, ધાણા લેવું, ધાણાને આવી રીતે મોટા મોટા સુધારી નાખવાના છે. પછી આને આપણે મિક્સરમાં ક્રોસ કરવાના છે, આની ગ્રેવી કરવાની છે. થોડું એક ગ્લાસથી ઓછું ઓછું પાણી લીધું છે આપણે, ગેસ ચાલુ કરી દીધો. આદુનો ટુકડો નાખી દઈએ પહેલાં, લીલા મરચાં નાખી દઈએ ચાર પાંચ લીધા હતા અને ધાણા નાખી દઈએ. તો આને આપણે બેથી ત્રણ મિનિટ આને બફાવા દેવું આને પાલકની ઘડે. ને એક ચમચ અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખી દીધું હતું. તો તમે જોઈ શકો છો મરચાંનું ને એનો કલર બદલી ગયો છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ. આ એ બફાઈ ગયું છે વ્યવસ્થિત આદુને બધું. તો આપણે આની ચટણી બનાવી નાખીએ. જે પાલકનો ક્રોસ કરી ગયેલું હતું ને એની અંદર જ આપણે ચટણી બનાવી નાખીને આ પાલકને આપણે ક્રોસ કરી ગયેલું હતું એને વાસણમાં નીકાળી દીધું, કાઢી લીધું એની અંદર. અને આ મરચાંનું ને એનું તીખું પાણી હતું ને મેં આની અંદર ક્રોસ કરવામાં કાઢી લીધું છે. તો આનો મસ્ત ક્રોસ થઈ ગયું છે. મરચાં અને આદુ ને લસણ નાખી દીધું હતું બે ચમચી જેટલું આપણે એની અંદર એની અંદર પ્રોસેસ કરી નાખ્યું બધું. પાલકનો આપણે પાલક પરોઠાનો લોટ બાંધવા માટે ઘઉંનો લોટ લીધો છે, ઝીણો જે રોટલી બનાવતો એ રેગ્યુલર આપણે મીઠું નાખી દઈએ એક ચમચી, તેલ નાખી દઈએ છીએ, મૂળ આપણે દઈ દઈએ છીએ તેલનું, તલ નાખી દઈએ. તલથી દેખાવ સારો આવે ને ટેસ્ટ સારો આવે છે તલનો. તો આવી રીતે આપણે લોટને આપણે બધી મિક્સ કરી દઈએ. આપણે એક બાજુ પાલકનું લીધું છે, આ પાલક છે, ત્રણ ત્રણ ચાર ચમચી પાલકનો ક્રોસ કરે છે, ક્રોસ કરી ગયેલો છે, બાફી ગયેલો આપણે. તો આવી રીતે આપણે નાખી દેવું આની અંદર લોટની અંદર, ઘઉંનો લોટ લીધો એની અંદર આ મરચાંના, આદુ, લસણ ને છે લીલા ધાણાને ક્રોસ કરી ગયેલો. એટલે હવે આમાં આપણે કંઈ નાખવાની જરૂર નથી મસાલા. તો આવી રીતે આપણે મિક્સ કરી દઈએ બધું. મિક્સ કરીને પછી પાણી નાખશું. ઘઉંના લોટની અંદર મિક્સ થઈ જાય આપણે પરોઠા બનાવવા માટે. હવે જેમ જોઈએ એમ પાણી નાખતા જાઉં. મેં એને જ વાટકામાં પાણી લઈ લીધું હતું, આદુ લસણવાળો હતો ને એમાં. તમે લસણ ખાતા ન હોય તો એને સાઈડમાં મૂકી શકો, નહીં લેવાનું. મેં તો આમાં નાખ્યું છે, સ્વાદ સારો આવે લસણનો. તો લોટ મસ્ત બંધાઈ ગયો. આપણે જોઈ શકો છો પાલકનો ને આપણે ધાણાનો મેથીનો ઓલાનો ક્રોસ કર્યો હતો પાલકનો, એ મસ્ત એકદમ ગ્રીન થઈ ગયો છે આપણે લોટે.
ઘરની વાડીની શાકભાજી હોય એટલે કોને ન ભાવે, બધીને ભાવે જ છે. તો આપણે હવે પરોઠા બનાવવાની તૈયારી કરી દઈએ. એટલે સૌથી પહેલાં તવી ગરમ કરવા મૂકી ધીમા ગેસ ઉપર. લુઈ લઈને હવે વણવાની શરૂઆત કરી દઈએ. તો આવી રીતે આપણે પરોઠા બનાવશું પાલકના. તેલ ચોપડતું જવાનું, વણતા જવાનું. આવી રીતે આપણે તેલ ચોપડી દેવું. પરોઠા બનાવવાના છે ત્રિકોણીય. આવી રીતે આપણે પરોઠા બનાવી નાખીએ. લોટ ચોપડતો જવાનો એટલે પરોઠું ફરવામાં સારું રહે. બધી જ ફરતી કોઈ ફરે છે. આપણે વેલણથી હાથ અડાડવાની આપણે હાથે પરોઠામાં જરૂર નહીં. મસ્ત જો આપણે લોટે એકદમ મસ્ત પરફેક્ટ બંધાણો હોય એટલે સારા લાગે. જો પાલકના પરોઠા દેખાવ દેખાવમાં સારા લાગે અને તલે જો મસ્ત લાગે છે એની ઉપર. તો આવી રીતે આપણે બધા પરોઠા બનાવી નાખીશું પાલકના. આપણે એક બાજુનું પડ પાકી ગયું છે. આની અંદર આપણે આવી રીતે બધા પરોઠા બનાવી નાખીશું. તેલ મૂળ આપણે તેલ ચોપડતા જાવ પરોઠાની અંદર, બહુ નહીં નાખવાનું, સેજ સેજ નાખવાનું તેલ છે એને. લોટ ચોપડતા જાવ. હવે બીજું પડ પાકી ગયું છે. સેજ સેજ આપણે તેલ ચોપડતા જાવ એટલે પાકી ફટાફટ જાય ને વ્યવસ્થિત પાકી જાય છે. ધીમે ધીમે જો આપણે ફૂલે મસ્ત છે. આવી રીતે બે બાજુ આપણે ભાખરીનું ઓલું હોય તો અહીંયાથી દબાવવાનું, બાકી કપડાથી હાલે. કપડું આપણે દબાવીએ તો એ હાલે, તોય મસ્ત પાકી જાય છે. તો આવી રીતે આપણે બધાય પરોઠા બનાવી નાખીએ. બીજું રાઉન્ડ લઈ લીધો છે પરોઠાનો, પાલક પરોઠાનો, ગ્રીન પરોઠા. તો આ પરોઠાનો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો, બેલ બટન જરૂરથી દબાવીશું. મળીશું અગલા વિડીયોમાં. કમેન્ટ કરીને જરૂરથી કહેજો કેવા બન્યા પાલકના પરોઠા, ગ્રીન પરોઠા. તો અમારા પરોઠા બધા મસ્ત પાકી ગયા, બનાવી દીધા બધા પરોઠા.
તો આપણે ઘી ચોપડી દીધું છે. દહીં દહીં સાથે મજા આવે, ચા સાથે મજા આવે. લાલ ચટણી આપણે બનાવી નાખી હતી. તો તમને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો.